હે આઈ આઈ ગોકુળ આઠમ રે, હવે ડગલે ન પગલે મૈયર હોબ.
તો આ છે મિત્રો કિંજલબેન ઠાકોરનું ઘર, તમે જોઈ શકો છો. ઘર આપણને કંઈક આવી રીતે જોવા મળે છે. તો ગુડ મોર્નિંગ, સવાર સવારના બધા મિત્રોને જય માતાજી, જય શ્રી રામ, જય ગૌ માતા. અને સવાર સવારના બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને અત્યારે સવારના વાગી ગયા છે, તમે જોઈ શકો છો કે હા સાડા છ વાગ્યા ને?
સાડા છ. હમ.
હા, સાડા છ વાગી છે મિત્રો. અને અમે અત્યારે એમ કહેવાય કે જઈ રહ્યા છે કિંજલબેન ઠાકોરને મળવા મોજરૂ ગામ.
હા, મજૂર
હા, મોજરૂ ગામ અમે કિંજલબેન ઠાકોરને મળવા જઈ રહ્યા છે મિત્રો. અને ચા બી તો પીધો છે, નાવાનો હજી બાકી છે, બાકી ને?
ના, નાવાનું બાકી.
હા, તો અમે કિંજલબેન ઠાકોરને મળવા જઈએ. તારે આવવાનું છે
ના, મારે નથી આબુ આજે, મારે ઘરના કામકાજ ઘણા બાકી છે હજી.
ને? એમ શું બાકી છે?
ઘરનું કામકાજ હજી સાણો ખતો છે.
ઘણું કોમ ભાઈ નહીં આવું
ના, નહીં આવું, તમે એકલા મળી આવો.
એમ? તો ઓકે મિત્રો, તો અમારે બૈરા ના પાડે કે તમે એકલા રહી આવો અને એમના ઘરનું ઘણું કામ બાકી છે. એટલે અત્યારે મિત્રો હું જાઉં છું કિંજલબેન ઠાકોરને મળવા. હવે આપણે છે ને મિત્રો અહીંયા બાઇક લઈને નીકળીશું ડાયરેક્ટ, એટલે આપણે શોર્ટ બોર્ડ કંઈ બતાવીશું ને ડાયરેક્ટ કિંજલબેનનું ઘર તમને ડાયરેક્ટ બતાવીશું વિડીયોમાં. તો વિડીયોમાં છેલ્લે સુધી મિત્રો બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ વધુમાં વધુ શેર કરજો, ચેનલ ઉપર ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરજો.
લાઈક કરજો અને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો.
જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર Vikram Thakor zero point seven ચેનલમાં. મિત્રો આજે આપણે આવી પહોંચ્યા છે દિયોદર તાલુકાના મોજરૂ ગામે, જ્યાં આપણા સિંગર લોકલાડીલા એવા સિંગર કિંજલબેન ઠાકોરનું ઘર આવેલું છે. તો આપણી સાથે કિંજલબેન ઠાકોર જોડાય છે. તો પહેલાં તો કિંજલબેન ઠાકોર, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
Thank you.
હા, તો આપણે શરૂઆત કરીશું, તમારો પરિચય પહેલાં જાણીશું. એ પહેલાં આપણો તમે એક સરસ મજાનું સોંગ ગાઈ નાખો, પછી આપણે શરૂઆત આગળ તમારા પરિચયને આગળ તમારા થોડુંક ફેમિલી વિશે પણ જાણીશું.
હો હે મારી માતા, હા તમારું સપનું પૂરું કરશે, તમારું જગમાં થાશે નોમ, તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ, તમારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
હવે તો પ્રથમ તો આપણે તમે સરસ મજાનું સોંગ ગાયું છે અને હવે થોડુંક તમારો પરિચય પહેલાં તો આપી દો.
હા, તો દિયોદર તાલુકાના મોજરૂ ગામમાં હું રહું છું. મારું આખું નામ છે ઠાકોર કિંજલબેન જયંતિજી.
કિંજલબેન જયંતિજી પૂરું નામ તમારું, અને તમારા ફેમિલી વિશે થોડીક માહિતી આપશો.
જયંતિજી પૂરું નામ. હા, તો મારી ફેમિલીમાં બે ભાઈ છે અને મમ્મી પપ્પાને હું.
તમારા બે ભાઈઓ અને મમ્મી પપ્પા અને તમે.
હા, બે ભાઈ, મમ્મી પપ્પા. હા.
તમારા ભાઈઓ તમારાથી નાના કે મોટા?
ના ના ના, બંને ભાઈ નાના.
નાના, બંને ભાઈઓ નાના. હા, ઓકે. અને તમે જે સોંગ છે ગાવાની એ તમે શરૂઆત ક્યારથી કરેલી?
શાળામાં ભણતી ત્યારથી.
શાળામાં ભણતા હતા એ ટાઈમે તમને કેવી રીતે આમ પ્રોગ્રામ બીજો શાળામાં હતો કે કેવી રીતે?
એટલે એટલે શાળામાં કોઈક પ્રયોગને એવું રાખે કે નહીં, સ્પર્ધા રાખે કે નહીં, સ્પર્ધામાં ભાગ લેતી.
હા હા, સ્પર્ધા. હમ
પછી મને ગાવાનો બહુ જ શોખ હતો, પછી એમાં રહેતી.
હમ હમ
પછી એકવાર મારો ગાવાનો નંબર આવ્યો, ત્યાં આગળ ગઈ, ત્યાંય નંબર આવ્યો. પછી એક દિન સ્ટુડિયો ગઈ, ત્યારથી ચાલુ કર્યું. હમ દિયોદર સારંગમાં.
સ્ટુડિયો કયા સ્ટુડિયોમાં? દિયોદર સાણંદ સ્ટુડિયો, ત્યાં તમારું સોંગ ગાયેલું પ્રથમ સોંગ.
હમ હા. હમ
કઈ સોંગ, સોંગના શબ્દો કંઈક સંભળાવશો?
જોન લઈ મોડવે આયા રે તારે, જોન લઈને મોડવે આયા રે તારે, ઢોલ વાગે ઓગણે વેવણ આવતી ના બારે, ઢોલ વાગે ઓગણે વેવણ આવતી ના બારે.
સરસ, તમારો અવાજ તો બહુ સરસ છે. પાસે આપણે જે અત્યારે તમે પ્રોગ્રામ પણ કરો છો, પ્રોગ્રામમાં તમે કેવી રીતે કેવી ટાઈપના પ્રોગ્રામ કરો તમે?
મતલબ?
પ્રોગ્રામ કેવી ટાઈપના કરો? આમ ધાર્મિક પ્રોગ્રામ કે એ ટુ ઝેડ દરેક પ્રોગ્રામ કરો છો?
હા, બધે બધા જ. હા, બધા જ.
ઓકે. અને પ્રોગ્રામમાં તો હાલે પ્રોગ્રામ કંઈ કરો ખરો?
હા, બધો કર્યો.
કયો પ્રોગ્રામ કર્યો?
આ દાદરા ગામે પ્રોગ્રામ કર્યો કોનુડાનો.
કાનુડાનો. તો ત્યારે કાનુડો પણ ચાલે છે, તો એક સરસ મજાનું કાનુડાનું સોંગ પણ ગાઈ નાખો.
હા. હો હે પિયુ આઈ સે આઠમ રે, હે મારે પિયર જાવું રે, પિયુ મોનો રે મારી વાત રે, હે મન મેલવા ન આવો પિયર રે.
જી કિંજલબેન, તો તમારો અભ્યાસમાં કેટલા સુધી કરેલો?
નવ.
નવ પાસ. અને પછી
પછી કોઈની સિંગિંગમાં આવે પછી એમ જ ધ્યાન આવે.
એવું એમ ને? પછી અભ્યાસમાં આગળ ભણવાનું નથી કેમ?
ના, પછી દિયોદરમાં હું એકલી પડતી હતી, ગામમાં મારે નવું દિયોદર હતું.
હમ અત્યારે તમારા જે ફેમિલી છે એમનો સપોર્ટ તમને કેવો મળી રહ્યો?
હા, ફેમિલીનો બહુ જ સપોર્ટ છે, એના કારણે હું આગળ જાઉં છું.
બહુ સપોર્ટ મળે. હા હા.
હે આઈ આઈ ગોકુળ આઠમ રે, હવે ડગલે ન પગલે મૈયર હો ભરે રે, હો મૈયર વાળા ફોન આયા છે વેલા, જાવું પડશે આ તો કોનુડાના દાડા, કોનુડાના દાડા. હો લાખ લાખ દીવડાની હો હો માડી દશામાં તારી આરતી, લાખ લાખ દીવડાની હો માડી તારી દશામાની આરતી.
અત્યારે જે તમે સિંગરની લાઈનમાં છો, અત્યારે તમને ક્યાં જે સોંગ તમે જે ખાસ કરીને ગાઓ છો એ કયા સ્ટુડિયોમાં?
બધા જ, બધા જ.
બધા છે એ ટુ ઝેડ ગમે તે સ્ટુડિયો તમે ગાઈ શકો.
હા, ગમે ગમે સ્ટુડિયો.
હા. અને તમે હાલ સોશિયલ મીડિયા સાથે સાથે બીજું કયું કામ કરો?
ના, કંઈ નહીં, ઘરકામ ને બસ સિંગિંગનું.
સિંગિંગનું.
હમ ના ના.
અને ખેતી કામ નહીં કરતા? પશુપાલનનું એ નહીં, બસ હાલ માતા પિતાની સાથે.
હા.
કે મિત્રો, તો આ હતા કિંજલબેન ઠાકોર મોજરૂ.
જે દિયોદર તાલુકામાં તેમનું ગામ આવેલું છે મોજરૂ ગામ. અને આશા રાખીએ છીએ કે મિત્રો આજનો વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો. તો દરેક મિત્રને જય માતાજી. અને આ છે તેમનું મગફળની ફાર્મ, તમે જોઈ શકો છો. આ પૂરેપૂરું ખેતર જે દેખાય ને મગફળીનું છે, એ પણ કિંજલબેન ઠાકોરનું છે. અને અહીંયાથી તમે આપણે જે બેન ભેંસો એ બતાવી બતાવી દઈએ એમને કેટલી ભેંસો છે ને એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. જો આ છે તેમની ભેંસો, ત્યારે જોઈ શકો છો વિડીયોની અંદર. તો આ છે મિત્રો કિંજલબેન ઠાકોરનું ઘર, તમે જોઈ શકો છો. ઘર આપણને કંઈક આવી રીતે જોવા મળે છે અને પૂરેપૂરું બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો. અને સામે જો કિંજલબેન પણ સામે ખાટલા ઉપર બેઠા છે, તેમના માતા પિતા અને તેમના ભાઈને આવી રીતે આપણને તેમનું ઘર જોવા મળે છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર.